હેલો ગાઈઝ, તમે મારા વિડીયોમાં આવ્યા છો મીન્સ તમને લીડ જનરેટ કઈ રીતના કરવી અને લીડ જનરેશન શું છે તેનો તમને આઈડિયા નથી. તો તમારે પણ સારા પ્રોજેક્ટ ફાઇન્ડ આઉટ કરવા હોય, સારું અર્નિંગ કરવું હોય તો તમારે તમારો કિંમતી સમય મારા વિડીયોને એન્ડ સુધી જોવા માટે આપવો પડશે. પહેલો ક્વેશ્ચન એ જ આવે છે કે આપણે સારું કામ કરીને સારી વેબસાઇટ, સારી એપ્લિકેશન ક્લાયન્ટને સારી પ્રોવાઈડ કરવી છે અને સારું એવું અર્નિંગ પણ કરવું છે, પણ ક્લાયન્ટ ક્યાંથી ફાઇન્ડ આઉટ કરવા? તો તેનો આન્સર આપણી પાસે છે કે ઘણા ફ્રીલાન્સિંગ પ્લેટફોર્મ છે, જેમ કે અપવર્ક છે, ફાઈવર છે, ફ્રીલાન્સર છે. આમાં તમે બધા જ પ્રકારના ક્લાયન્ટ મળી શકે અને તમે સારું કામ ફાઇન્ડ આઉટ કરી શકો છો. પણ આ પ્લેટફોર્મ પર બીજો વાંધો એ આવે છે કે આ પ્લેટફોર્મમાં ઘણા ટાઈમથી લોકો વર્ક લઈ રહ્યા છે, ઘણા સારા એવા ફ્રીલાન્સર છે, તેમણે સારો પ્રોજેક્ટ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરો તે તેમના આઈડિયા છે. એના મુકાબલે આપણી પ્રોફાઇલ સ્ટ્રોંગ નથી, એની પ્રોફાઇલ વધારે સ્ટ્રોંગ છે, જેથી આપણો ચાન્સ ઓછો લાગે છે. તો એનો આપણે રીઝન શું, એનો આપણે શું કરી શકવી? તો આવા બધા ઇસ્યુના કારણે લીડ જનરેશનનો ટોપિક આવ્યો છે. લીડ જનરેશન મીન્સ એવો કે જે પણ ક્લાયન્ટ છે જેમણે પ્લેટફોર્મ ઉપર નથી, એવા ક્લાયન્ટ આપણે ફાઇન્ડ આઉટ કરવાના અને એ ક્લાયન્ટને વેબસાઇટની જરૂર છે કે નહીં અને એમ વેબસાઇટ માટે એમને અપ્રોચ કરવાના. તો આવા ક્લાયન્ટ ક્યાંથી ફાઇન્ડ આઉટ કરવા? જેમ કે એક્ઝામ્પલ તરીકે કોઈ જ્વેલરી શોપ છે, જ્વેલરી શોપમાં તેમને આપણે વેબસાઇટ પ્રોવાઈડ કરી શકવી છે, આપણે એપ્લિકેશન પ્રોવાઈડ કરી શકવી. તો આપણા એરિયામાં અથવા કોઈ બીજા એરિયામાં જેટલી પણ જ્વેલરી શોપ છે તેમનું આપણે લિસ્ટ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ, તેમને કોલ કરી શકવી, તેમને મેસેજ કરી શકવી, તેમને મેલ કરી શકવી છીએ. તો ક્વેશ્ચન એ જ આવે છે કે આ બધું લિસ્ટ ક્યાંથી ફાઇન્ડ આઉટ કરો? એના માટે મેં એક એક્સટેન્શન ફાઇન્ડ કર્યું છે. એ એક્સટેન્શન તમારે જોતું હોય તો કમેન્ટ કરો, એક્સટેન્શન એ તમને મળી જશે, જેમના લીધે તમને એક્સટેન્શનથી સારી એવી એક્સેલ લિસ્ટ ડાઉનલોડ થઈ જશે, એક્સેલ શીટ ડાઉનલોડ થઈ જશે, જેમાં તેમની બધી જ ડિટેલ, તે શોપનું એડ્રેસ, શોપનું નામ, તેમની વેબસાઇટ છે કે નહીં, તેમનું મેસેજ કરવો હોય તો Instagram ID, Facebook ID, phone number, આ બધી જ ડિટેલ તમને મળી શકશે, જેનાથી તમે તેમને અપ્રોચ કરી શકો છો અને તમે વેબસાઇટ બનાવવા માટે મનાવી શકો છો, તેમને બેનિફિટ સમજાવી શકો છો. જો એ ક્લાયન્ટ અગ્રી કરશે તો તમારે એક નવું કામ આવશે, જેના લીધે તમે થોડુંક આગળ કરી શકો, અર્નિંગ કરી શકો છો, જે તમને ખૂબ જ બેનિફિટ થઈ શકે. અને બીજી એક એવી એપ્લિકેશન છે જેમાં ક્લાયન્ટ અને ફ્રીલાન્સર બંને તેમની રિક્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે, તેમને જે ડેવલપરની જરૂર છે તે એડ કરે છે. તેનાથી તમે ડાયરેક્ટ ડીએમ કરીને સારો પ્રોજેક્ટ મેળવી શકો, સારી જોબ મેળવી શકો છો, જેના લીધે તમારે સારું અર્નિંગ થઈ શકે. અને આ એપ્લિકેશનનું નામ જણાવવા મારા વિડીયોમાં કમેન્ટ કરો એપ્લિકેશન, અને મારા વિડીયોને એન્ડ સુધી જોઈએ તેના માટે thank you. મારા વિડીયોને લાઇક કરો, મારા વિડીયોને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેના લીધે તમને આવા નવા સારા વિડીયો મળી રહે અને તમારો સારો એવો ગ્રોથ થતો રહે.